બૉલીવુડ અભિનેતા અને ભાજપના નેતા મિથુન ચક્રવર્તીને આજરોજ સવારે છાતીમાં દુખાવો થતા તેમને કોલકાતાની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અભિનેતાના નજીકના લોકોના જણાવ્યા અનુસાર તે અસ્વસ્થતા અનુભવી રહ્યા હતા, ત્યારબાદ તેઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. આ મામલે મિથુનના પુત્ર મહાક્ષય ચક્રવર્તીએ પિતા બિલકુલ ઠીક છે અને તેઓ નિયમિત ચેકઅપ માટે જ હોસ્પિટલમાં ગયા હોવાનું જણાવ્યું. તાજેતરમાં મિથુનનું નામ ફરી ચર્ચામાં આવ્યું હતું, જ્યારે ગયા મહિને તેમને ભારતના ત્રીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. તો મિથુન ઉપરાંત ગાયિકા ઉષા ઉથુપ અને અભિનેતા વિજયકાંતને પણ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.